નમસ્તે. નિવૃત્ત જીવનમાં, રિટાયર્ડ લાઈફમાં તકલીફ હોવા છતાં પણ દિવસ દરમિયાન એક કલાક ચાલવાનું કઈ રીતે આપણે મેનેજ કરી શકીએ સવારથી સાંજ સુધી? અંકલ, ઊભા થઈ જાઓ તો એકાદ મિનિટ ચાલવાનું છે, એક દોઢ મિનિટ સુધી. સાવ ધીરે ધીરે ચાલજો. તમે જે નોર્મલ સ્પીડમાં ચાલો છો એમ જ ચાલવાનું છે. કે રિટાયર્ડ લાઈફ મીન્સ કે આપણું શરીર ઓછું વર્ક કરતું હોય, આપણે વર્ક ઓછું કરી દીધું હોય છે, કે આપણી પાસે સમય હોય છે પૂરતો, પણ જે સાયન્ટિફિકલી વિચારીએ તો ત્રીસથી સાઠ મિનિટ દિવસ દરમિયાન જે ચાલવાનો સમય કદાચ આપણે ન ફાળવી શકીએ, એની પાછળ ઘણા બધા કારણો હોય છે. એક તો આપણી પ્રવૃત્તિ બંધ થઈ ગઈ હોય છે, પ્લસ કે આપણા શરીરમાં કોઈ સાંધાની તકલીફ હોય, બીજા રોગ હોય, એના કારણે આપણું શરીર કદાચ સાથ સહકાર ન આપે તોય આપણે હિંમત ન કરી શકીએ કે ચાલો હું અડધી કલાક ચાલીને આવું, પંદર મિનિટ ચાલીને આવું. તો એની જગ્યાએ આપણે આ રીતે આરામથી આપણે મેનેજ કરી શકીએ. સવારથી સાંજ સુધી આરામથી જ ચાલજો અંકલ, ધીરે ધીરે જ. જે છૂટા ન ચાલી શકતા હોય, જેમને વધારે તકલીફ હોય, ગોઠણની, કમરની, બીજી કોઈ પણ શારીરિક કે માનસિક તકલીફના કારણે ટેકાની જરૂર પડે, તો આરામથી આપણે લાકડી કે વોકરનો સપોર્ટ એ લઈને આપણે ઘરની નજીકમાં, ઘરમાં, ગેલેરીમાં આરામથી આ મેનેજ કરી શકશું. અંદાજે દોઢ મિનિટ ચાલીને પછી અંકલ બેસવાનું છે આપણે ચેરમાં જ. સાવ રિલેક્સ અને ધીમી ગતિએ જ ચાલવાનું છે. એવું નથી કે આપણે ઝડપથી ચાલશું તો જ ચાલવાનો ફાયદો આપણને વર્તાશે. આપણે આપણી સ્પીડમાં ચાલશું તો એનો ફાયદો આપણને મળવાનો જ છે. આપણું જે શરીરના દરેક અંગ છે, તંત્ર છે, પેશી છે, કોષ છે. બેસી જાજો અંકલ. એની જે મુવમેન્ટ આપણે પમ્પિંગ આપીએ છીએ, ચાલીએ છીએ ત્યારે, આ દોઢક મિનિટ ચાલ્યા અંકલ, કાંઈ તકલીફ થઈ તમને?
નહીં.
બરાબર છો?
એકદમ.
રિલેક્સ છો, કાંઈ થાક ન લાગે, બરાબર છે? કે આપણા ગોઠણ કે કમરના કારણે તમે એક દોઢ મિનિટ ચાલો તો તમને કાંઈ તકલીફ થાય? ન થાય, બરાબર છે? એટલે આ રીતે આપણે વિચારીએ કે સવારે ધારો કે આપણે સાત વાગે ઉઠીએ છીએ આરામથી અને સુવાનો ટાઈમ છે દસથી અગિયાર, તો આપણી પાસે પંદર કલાક જેવું એપ્રોક્સિમેટલી સમય છે દિવસ દરમિયાન, પંદરથી સોળ કલાક. તો સોળ કલાકનો આપણે કઈ રીતે સદુપયોગ કરીએ કે દિવસ દરમિયાન સાઠ મિનિટ આપણું વોકિંગ થઈ જાય. કદાચ આપણે બહાર ન જાય, ઘરમાં, નજીકમાં, પાર્કિંગમાં પણ આપણે આરામથી સાઠ મિનિટ એપ્રોક્સિમેટલી અંદાજે આપણે એની ગોઠવણી કરી શકશું. સપોઝ આ દોઢ મિનિટ ચાલ્યા છો અંકલ, પછી તમને પંદર મિનિટ પછી કોઈ એમ કહે કે દોઢ મિનિટ ચાલો, તો તમે ચાલી શકશો?
આરામથી ચાલી શકશો, બરાબર છે ને? કદાચ દુખાવો થાય તો દોઢ મિનિટ કદાચ તમને પ્રોબ્લેમ ન થાય, બરાબર છે ને? એટલે આપણે વિચારીએ કે દર પંદર મિનિટે દોઢ મિનિટ એપ્રોક્સિમેટલી, અને દોઢ મિનિટે વધુમાં વધુ આપણે ગણીએ, અડધી કલાકે પાછી દોઢ મિનિટ, એટલે અડધી કલાક પાછી પંદર મિનિટમાં, એટલે ત્રીસ મિનિટમાં આપણે ત્રણ મિનિટ વોકિંગ થઈ જશે. પિસ્તાલીસ મિનિટમાં કેટલું વોકિંગ થાય? આપણે દર પંદર મિનિટે દોઢ મિનિટ ચાલીએ તો અંકલ સાડા ચાર. હવે પાછી પંદર મિનિટ થઈ ગઈ છે સપોઝ, તો પાછા ઊભા થઈ જાઓ અંકલ. પાછી આપણે દોઢ મિનિટ જ ચાલુ છે અંદાજે એપ્રોક્સિમેટલી. પછી જેવી આપણી અનુકૂળતા, જેવો આપણી પાસે સમય છે, અને આરામથી જ ચાલજો, સાવ શાંતિથી, જરાય ઉતાવળ ન કરતા, ધીરે ધીરે જ ચાલવાનું. આપણે આધારની જરૂર હોય તો આધારે રહી શકશું કે આપણે શરીરનો જે સવારથી સાંજ સુધી જે પમ્પિંગ મળવું જોઈએ આપણે મેનેજ કરીએ અને આરામથી એને મેન્ટેન કરી શકશું. કાંઈ તકલીફ નથી ને અંકલ? બરાબર છો? ઓકે. સ્પીડ ન વધારતા, સાવ ધીરે ધીરે છે. કે ગોઠણ કમરનો દુખાવો હોય તો એ અંદાજે તો આપણે દર પંદર મિનિટે દોઢ મિનિટ તો ચાલી જ શકશું. બેસી જાઓ અંકલ. આ રીતે દર પંદર મિનિટે દોઢ મિનિટ, એટલે કલાકમાં સાઠ મિનિટમાં છ છ મિનિટ થશે અંકલ, બરાબર? થઈ જાઓ બા અંકલ. એટલે દિવસમાં આપણે સવારના છ થી સાતથી રાત્રે સૂઈએ દસથી અગિયાર સુધીનો ટાઈમ આપણે ગણીએ તો આપણી પાસે પંદરથી સોળ કલાક છે. તો કલાકમાં છ મિનિટ ગણીએ. બેસી જાજો અંકલ બેડમાં. એટલે પંદર સોળ કલાક આપણી પાસે છે, એમાંથી આપણે દસ કલાકનો જ ઉપયોગ કરીએ. બપોરે આપણે બે ત્રણ કલાક રેસ્ટમાં આપીએ, બીજું આપણું રૂટીન વર્ક છે એમાં આપીએ, એટલે દસ કલાક જ વિચારીએ તો કલાકમાં છ મિનિટ, તો દસ કલાકમાં આપણે આરામથી કેટલી મિનિટ વોકિંગ થઈ જશે? સાઠ મિનિટ વોકિંગ થઈ જશે. અને એમાં આપણને તકલીફ ઓછી પડશે કે દુખાવો હોય કે આપણું શારીરિક જે પ્રવૃત્તિ ઓછી થવાના કારણે, ઉંમરના કારણે આપણું શરીર ઓછું સાથ સહકાર આપે, એટલે આપણે કોન્સ્ટન્ટ એકધારું કદાચ વોકિંગ ન કરી શકીએ, કે આપણું શારીરિક ક્ષમતા ઓછી થઈ ગઈ હોય, આપણું શરીર ઓછું વર્ક કરે, બીજું આપણા શરીરમાં રોગ હોય, એના કારણે પણ જે વોકિંગનું મહત્ત્વ છે એ પણ આપણે મેન્ટેન રાખી શકીએ અને દુખાવો આપણો વધશે નહીં. દર પંદર મિનિટે દોઢ મિનિટ એટલે કલાકમાં છ મિનિટ, એવું દસ કલાક જ આપણે ફાળવીએ સવારથી સાંજ સુધીમાં, તો એ સાઠ મિનિટ આરામથી સહેલાઈથી આપણે દિવસ દરમિયાન સાઠ મિનિટ વોકિંગ કરી શકશું. એના કારણે જે વોકિંગના ફાયદા છે આપણું શારીરિક પ્રવૃત્તિમાં, માનસિક સ્વાસ્થ્યમાં, આપણા સાંધામાં, આપણા દરેક તંત્રમાં, પાચન શક્તિમાં, આપણા જ્ઞાનતંતુમાં, કંકાલ તંત્રમાં, સ્નાયુ પેશીમાં, એ દરેક ફાયદા આપણને મળશે જ. અને સવારથી સાંજ સુધી કટકે કટકે જ મેનેજ કરવાનું છે. એમાં આપણને બર્ડન નહીં થાય. સિનિયર સિટીઝનને ન્યૂ રિટાયર્ડ લાઈફમાં ગમે એટલી તકલીફ હશે તો એ આપણે ટેકા સાથે અથવા ટેકા વગરે મેન્ટેન કરી શકશું. આ રીતે અંકલ, આપણે દર પંદર મિનિટે દોઢ મિનિટ, એટલે આપણે એવરેજ કેલ્ક્યુલેટ કર્યું કે દસ કલાકમાં સાઠ મિનિટ એ તમે મેનેજ કરી શકો આરામથી.
આરામથી, આરામ.
બરાબર છે ને? એના ક્યાંય બહાર જવાની જરૂર નથી.
ના.
તમે આરામથી સાંધાને મેન્ટેન રાખી શકશો અને બીજા શરીરના રોગો એને પણ નિયંત્રણમાં રાખી શકશો.
બરાબર.
ઓકે, સમય ફાળવવા માટે uncle, thank you very much તમને.
Thank you.
Okay, આ વીડિયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.